અને Ganesh વિસર્જનના દિવસે Surat માં અંગદાનની બે ઘટના. સ્મીમેર અને કિરણ હોસ્પિટલમાં અંગદાન કરાવવામાં આવ્યું. સૌથી નાની 9 વર્ષની બાળકીના હાથ અને 15 વર્ષની તરુણીના હાથનું ટ્રાન્સપ્લાન્ટ કરાયું. દેશમાં સૌપ્રથમ આવી ઘટના સામે આવી છે. બ્રેનડેડ 40 વર્ષીય શિપુલ મંડલીની કિડની, લીવર અને હૃદયનું દાન કરાયું. તો નવા વર્ષની રિયા બોબી મિસ્ત્રીની કિડની અને લીવર, ફેફસા, હાથ તથા ચક્ષુઓનું પણ દાન કરવામાં આવ્યું. ઓર્ગન ડોનેટ લાઈફ સંસ્થાના માધ્યમથી બ્રેન ડેડના પરિવારને અંગદાન કરવામાં આવ્યું, ત્યારે આ અંગદાનથી 11 લોકોને નવજીવન મળ્યું. હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ કરતા સુરતના 57 વર્ષીય વ્યક્તિમાં કરવામાં આવ્યું ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ. તો તમિલનાડુની 13 વર્ષીય બાળકીમાં હૈદરાબાદની હોસ્પિટલમાં બાળકીનું ટ્રાન્સપ્લાન્ટ કરાયું. હાથનું ટ્રાન્સપ્લાન્ટ મુંબઈની 15 વર્ષીય તરુણીમાં કરવામાં આવ્યું. મુંબઈ ખાતે તરુણીનું ટ્રાન્સપ્લાન્ટ કરાયું. Ganesh વિસર્જન હોવા છતાં શહેર પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે. ગ્રીન કોરિડોર બનાવી અને જુદા જુદા શહેરમાં અંગ પહોંચાડ્યા. તો ડોનેટ લાઈફ સંસ્થાને 1555થી વધારે લોકોને નવજીવન આપ્યું છે.